નવઘણ
કાંઈ વાંધો નહીં. નવઘણ અંદર જઈને તું બ્લોગ બનાવીશ ને?
નહીં.
કાંઈ રેડી જ આવે છે. મારા સસરાનું ઘર છે ને, બ્લોગમાં આવ્યું જ નહીં હોય ક્યારેય. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે મારા એક નવા બ્લોગ વિડીયોની અંદર. જોકે તમે બધા મજામાં જ હશો ને અમે પણ ખૂબ જ મજામાં છે. ત્યારે સરસ મજાના તૈયાર થઈને અમે ક્યાં જઈએ છીએ? નવઘણવદર. કેમ શૂટિંગમાં લાગે છે?
હા, શું?
હવે તો
આટો મારવા જાઉં છું. હમણાં પણ કઈ કામ નથી કે મેં થોડાક દી રહી આવું.
મોસમ છે ને કામ નથી કાંઈ.
અત્યારે હું કઈ કામ નથી.
ના પાડ, મોસમ છે.
હે ને, તમાર સોડી છે, તમે ના પાડો.
ના ના, હવે ના નથી પાડી, આટો મારીએ.
એટલે બે દી જ રોકાશે, બે દી જ રોકાય. અમે ઠેલા લઈને જઈએ ને તો બધાને એમ જ થાય શૂટિંગમાં જાય.
ટાટા કહી દે, ટાટા કહી દે.
હાલો, ઠેલા બેલા બધું લેવાઈ ગયું છે. રેડી? ઘણા દિવસ પછી આજ જવાનું છે. કાં ક્યાં?
નવઘણ
કાંઈ વાંધો નહીં. નવઘણ અંદર જઈને તું બ્લોગ બનાવીશ ને? કા?
મને શરમ લાગે.
એટલે ન્યા છે ની શરમ હવે?
શરમ લાગે ને.
કાંઈ વાંધો નહીં, આપણે બનાવશું. હાલો. મારા સસરાનું ઘર છે ને, બ્લોગમાં આવ્યું જ નહીં હોય ક્યારેય. હે, હું બતાડો? આ તમારું ઘર છે? તમારું ઘર છે? કયું ઘર તમારું? હે, આ શું છે હાથમાં? મોતર. કોણ લાવ્યું? હે, હુઈ છે. મહેમાનને સુલે ચડાવી દીધા. હું ખાશો?
શેવડી.
અરે ભગવાન, હું બનાવી શક?
સમોસા સમોસા ને તમારે હાટુ દાળ વઘારવામાં મમ્મી દાળિયા ગયા હતા, ઘરે આવે છે.
હા, તો એવું છે?
હા.
તો ખૂબ ખૂબ આભાર.
છે.
બીજું કાંઈ?
બીજું શું?
કેમ છો કાજલબેન, મજામાં?
હારું હો ભાઈ.
તો વાંધો નહીં. આ રહોડું આવું જ હતું કે બદલાઈ ગયું કે મને કાંઈ ફેરફાર લાગે છે?
બદલાયું.
બદલાયું છે ને કાક? હા,
બદલાયું. પ્લેટફોર્મ આ બાજુ તો આ બાજુ
મોટું થઈ ગયું પ્લેટફોર્મ. હા, અ સેફટી એ લે લે, હું બહારથી દરવાજો બંધ કરી દઉં.
કેમ હારું ને મહેમાન? છિટકા ભરોમાં મહેમાન. હારું એમ કહી દો. તમે આ બધા તૈયાર થયેલા કેમ પડ્યા રહ્યા? નવા કપડાં પહેર્યા, મહેંદી મૂકી, નેન પોલિશ કરી, એની માથે જરીવાળી નેન પોલિશ કરી. કેન પર જવાનું હતું મહેમાન?
લગ્ન.
મારા લગ્નમાં? મારા લગ્નમાં તું તો આવી જ હતી. હે? આ મહેમાન પડ્યા રહ્યા, એને છે ને માસીના છોકરાને હગાઈમાં જવાનું હતું. રેવા દે, જગ્યા નહોતી ગાડીમાં. રેવા દે, રેવા દે. કાંઈ વાંધો નહીં, હાલો પોગી ગયા છે અહીંયા. ખિસકોલીનું બચ્ચું છે અને રખડતું જ બિચારું એકલું જો. રેખાભાઈ દૂધ પાય સમસ્યા સમસ્યા. આમ જો કેમ અંદર ઘરે આમ જો. હંતાઈ છે શું? ઝાલો શું છે? બાવ છે? જો રે.
છે ઘરે બનાવ્યું.
ઘરે બનાવ્યું છે? લે હાલે, હા.
લ્યો.
લ્યો. ખબર ન પડે અંદર છે કે નહીં. પૂંછડી દેખાય છે ખાલી જરીક એવી આમ જો. ઝાલું બાવ છે?
કે ઘા કરી દે આમ.
ન કાકા. એટલે આમ જો, ઝાલુ બાવ આમ જો. હાલે બાવ. ક્યાં બેઠો છે આમ જો. હાલે આમ જો, આમ જો, ક્યાં હાલ્યો આવે આમ જો, લે, લે.
કે?
લે, લે, આમ જો. લે, લે. હાલે ચાલો. બે આમ જો, બાવ. અરે આમ જો, આપણે બે વી. કાંઈ ન કરાય. હેઠી બેસા.
એવું હાથમાં બીવરાઈ દીધી.
હેઠી બેસા, હેઠી બેસા. બસ.
હાથમાં દીકરા આમ આંગળી અડાડે જાય એમ.
આમ કર, આમ કર.
હા, બાઉ.
કાંઈ ન કરે.
એ દીકો કરી લ્યો. હા, દીકો કરી લ્યો. દીકો.
ગાંડી.
દીકો કરી લ્યો એને.
હે ભાગી.
બીવરાઈ દીધી, રાઈટ નાખી એટલે એને બિચારે હાથમાં થઈ ગયું, ખબર નથી પડતી કાંઈ.
હાલે. લઈ લે, લઈ લે.
કાંઈ ન કરે, લઈ લે દીકો, લઈ લે.
લઈ લે.
કાંઈ ન કરે, કાંઈ ન કરે, વાલા.
રેડી આવું જોઈએ ભાઈ? થઈ ગયું કેમેરા ચાલુ? વાળ વાળ બધું કમ્પ્લીટ છે ને?
કમ્પ્લીટ. મારો જો.
હેલો મિત્રો, કેમ છો? મજામાં? મજામાં છો? અમે પણ ખૂબ જ મજામાં છે ને તમારી સામે રજૂ થાય ને એટલે કોના ખબર જોઈએ હમણાં મેં કેમ કર્યું હતું? પહેલાં એવા હોય, પછી કેમેરા ચાલુ થાય ને પછી અમારા રિએક્શન એવા હોય. ના ના, પહેલાં એવા જ હોય. આ તો ખાલી હસી મજાક પૂરતી તમારી સામે થોડુંક રમૂજી થાય એ બાને, બીજું કાંઈ નહીં. હા, હરિયામાં ગયા હતા અને આવીને પછી હા, મજા આવશે. ગરાગી હતી કટલેરીમાં, એટલે બધો કેવલની કાકી છે ને, કેવલની કાકી રોકાણી છે એના મમ્મીને ઘરે, એ 2-3 દી પછી આવશે. હું એકલો વહી આવ્યો હતો અને કટલેરી ઘરની અંદર અત્યારે છે ને બહુ જ ટ્રાફિક હતી, એટલે આવીને મારે વ્લોગ બનાવવાનો સમય નહોતો રહ્યો. ત્યારબાદ ચણિયા ચોળીનું એનું બધું થોડુંક કામ હતું, એ બધું કામ પતાવી નાખ્યું. ત્યારબાદ ઓર્ડર જે હતા એ બધા કમ્પ્લીટ કરી નાખ્યા છે. ત્યારબાદ ઘણું બધું એડજસ્ટમેન્ટ કરવાનું હતું, જે કટલેરીના ગ્રાહકને આવ્યા હતા એ બધું ખોખા બોખા આડાવડું કરી નાખ્યું ને બધું આમ હરખું વ્યવસ્થિત મેં કરી વાળ્યું. ત્યારબાદ વાળું પાણી કરી લીધા છે. ત્યારબાદ એક મહેમાન આવ્યા હતા, મહેમાનને પણ ચા પાણી પાઈ દીધા છે. મારા સાઢુભાઈ હતા, વકીલ હતા, એ પણ આવ્યા હતા, એની સાથે મુલાકાત કરી, ઘણો બધો આનંદ આવ્યો છે. અને એ બધા વહી ગયા પછી દુકાને ગરાગી રહી મારી સીવવાની દુકાને, એ બધી એડજસ્ટમેન્ટ બધું કરી વાળ્યું. લગ્નગાળો આવે છે એટલા માટે એ બધું કામ પતાવતા પતાવતા તમારા ભાઈની હાલત આવી થઈ ગઈ છે. ત્યારે લોચ પોચ થઈ ગયા બાપા, થાકી ગયા. એમાં ટુ વ્હીલ આજે મેં હાકી છે ને, આટલી સર્વિસમાં મેં ટુ વ્હીલ ક્યારે આટલી નથી હાકી, બોલો. આવ્યો નાખ્યું આમ લાલ લાલ થઈ ગઈ. ચશ્મા પહેર્યા ને તમારે આખ્યું આમ જ રહેજો, આમ આમ જ રહે, આમ જ રહે. પણ કાંઈ વાંધો નહીં, તમારા બધાના સાથ સહકાર અને સપોર્ટથી કેમેરો ચાલુ કરો એટલે મને એનર્જી આવી જ જાય, કોના ખબર. અને પછી તમને બધાને ખબર જ છે કે મારે બોલવાનું ચાલુ થાય ને પછી મને ખબર જ નથી પડતી બંધ થવાની. કા વિપુલભાઈ?
બરાબર છે.
લે કે બરાબર છે. તમને અંદાજે કોકે કીધું હોય કે વિપુલભાઈ અમારા બ્લોગમાં બોલો તો તમે કેટલું બોલો અંદાજે?
30 સેકન્ડ.
કેટલી?
30 સેકન્ડ.
તમે?
હવે થોડુંક થોડુંક માતાજીની દયા થતી જાય એટલે ક્યાં હતું જાય.
અંદાજે કેટલી મિનિટ?
3-4 મિનિટ ક્યાં જાય.
હમણાં 30 સેકન્ડમાં ક્યાં.
કાંઈ વાંધો નહીં, અમારા બધાનું આવું કામકાજ હોય એવું નહીં, મિનિટો ખેવાનું ને એવું કાંઈ નહીં, પણ તમારી સાથે અમે વાતચીત કરીને ત્યાં સુધી અમને મજા ન આવે એવું બધું હોય છે અમારે બધાને. તો કાંઈ વાંધો નહીં, નિલેશભાઈને બધા અત્યારે આવ્યા છે તો એના બ્લોગમાં તો અવારનવાર હું બોલું જ છું, પણ અત્યારે નિલેશભાઈ કેટલું બોલે છે ને એની એનર્જી શું છે ને એ આપણે જોઈએ. ચલો 1 2 3 સ્ટાર્ટ.
સ્ટાર્ટ જ થઈ જવાનું.
Camera action roll.
તો કાંઈ નહીં ભાઈ, સરસ મજાનું છે ને બધે બધે એને તો એની શું ઇન્ટ્રોડક્શન આખું આપી દીધું કે આ આવ્યા, પણ અમારું તો આપ્યું જ નહીં કે અમે આવ્યા હતા. અમે ભાઈ આ નવરી લાશું છે બે, એમાં આ તો હાવ ભાઈ ગધેડો ગધેડો છે ભાઈ, એટલે એનામ કઈ આવે નહીં ભાઈ.
હા ને હા ગધેડો થઈ ગયો.
એટલે તો બધું બધું કામ સરસ મજાનું ભાઈ. મૂવી આજ આપણું આવી ગયું છે ગુજરાતી ફિલ્મ. કેવું કીધું કે નહીં?
નહીં.
નથી કીધું. તો ભાઈ ગુજરાતી ફેમિલી ફિલ્મમાં છે ને ભાઈ સરસ મજાનું ચેલેન્જનો ભાગ 2 આવી ગયો છે. જરાક જોઈ નાખજો ને, સારી એવી કોમેન્ટ કરી નાખજો કે ભાઈ અમે ચતુરભાઈના માંથી જોવા આવ્યા. જો કે એની કોમેન્ટો આવતી જ હોય, અમારી કોઈની ન આવે તો હાલે, પણ એની એકાદી બે કોમેન્ટ હોય જ તે. કેમ કે મને બધી કેમ ખબર હોય, કેમ કે બધું હોય આમાં, એટલે હું જોતો હોય એટલે ભાઈ બધું ખબર હોય.
હમ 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 એક હિરાણાથી કોક કાળુભાઈ કરીને છે, કાળુભાઈ આહિર, ચતુરભાઈ ખૂબ સરસ, જય દ્વારકાધીશ, સરસ કોમેન્ટ કરે છે.
તો હા એવી આજ હા હતી જ ખરી એક્ટિંગ, પણ નામ ન મને ખબર હોય. જોઈ લો ઉપર એક જ મિનિટ, 2 જ મિનિટ, એક હું એવું કોમેન્ટ હતી ખરી શત્રુભાઈ, બધામાં હોય, બધામાં હરેક મૂવીમાં હોય એની કોમેન્ટ.
એટલે હું એમ કહેવા માંગુ છું, એ ભાઈને મારી એક્ટિંગ જ ગમતી હશે.
શું ખબર?
કોના ખબર?
ના ના, બીજા કોક ભાઈ છે, રોહન દવે એવું કંઈક છે.
હું કીધું એને?
ચતુરભાઈ તમારી એક્ટિંગ કેવી પડે હો ભાઈ, ખૂબ સરસ સગાળશા શેઠ અને સંગાવતી શૈલજાનું ફિલ્મ.
હે એમ?
હા હા ભાઈની કોમેન્ટ હોય એમાં ચતુરભાઈનું જ નામ હોય ભાઈ, કાંઈ એટલે કાંઈ ઘટે નહીં.
એમ નહીં, હકીકતે આ વખતે મારી એક્ટિંગ કરતા છે ને મને વિપુલભાઈની એક્ટિંગ બહુ જ ગમી, પણ મને અંદરથી એક દુઃખ થાય છે નાનું એવું કે એકાદી કોમેન્ટ તો વિપુલભાઈ પ્રત્યે કરવી હતી.
ગધેડાના ફ્રેન્ડ ન હોય. હા હા, ઈ હાસુ, એનું કારણ છે તોય ન આવી એમ. આટલું સારું અમારી ટીમમાંથી નગર છે ને બધાયને એનું કામ ગમ્યું.
શૂટ
નગર છે ને દરખેલ લોચા જ વાળેલા હોય ભાઈ, પણ આજ એનું કામ બધાય કરતા સારું પરફેક્ટ નીકળ્યું, પણ તોય એના નામની કોમેન્ટ ન
એમ તોય કોમેન્ટ નહીં. મને એમ હતું કે કાંઈક કાંઈક મળશે આપણને, પ્રેમ મળશે પબ્લિક નો.
મળશે.
કાંઈ વાંધો નહીં, વિપુલભાઈને ગુજરાતી ફેમિલી અંદરથી કોમેન્ટ કોઈએ નથી કીધું કે ભાઈ તમારું કામ સારું છે. એવું નથી કહેતા કે આપણે ભાઈ સારી કોમેન્ટ કરો, અમારી ભૂલ હોય એ હો તો અમને જણાવો.
હા, ખરાબ કોમેન્ટ પેલા કરવાની.
હા, એનો કાંઈ અમને ઇશ્યુ કાંઈ પ્રોબ્લેમ નથી, પણ
વિપુલભાઈ
વિપુલભાઈ પ્રત્યે કોઈની કોમેન્ટ હજી આવી નથી. તો આજે Chatur 101 ચેનલની અંદર મારી તમને બધાને એક નમ્ર વિનંતી છે કે વિપુલભાઈ પ્રત્યે બધા એક નાની એવી કોમેન્ટ કરી દેજો કે ગુજરાતી ફેમિલી ફિલ્મની અંદર જે કોઈ મૂવી જોયું છે શેલૈયાનું ભાગ 2 અને 1, મેં એમાં વિપુલભાઈની એક્ટિંગ તમને બધાને કેવી લાગી છે, હા કે ના, કેવી છે કે વગેરે વગેરે તમારી રીતે તમે સજેસ્ટ કરીને કોમેન્ટ કરી દેજો. એટલે અમારા વિપુલભાઈને અંદરથી ગર્વ થાય કે નહીં ભાઈ, અમારું જે ઓડિયન્સ છે, પબ્લિક છે, અમની ચાહના કેવી અમારા પ્રત્યેક છે, તો એને છે ને એક નવી ઉર્જા મળે એક્ટિંગ કરવાની. કારણ કે એ ભાઈને એક્ટિંગનો અ નહોતો આવડતો, એને બદલેથી હવે એક્ટર બની ગયા છે. એટલે અમારે ઘણી બધી સારી કોમેન્ટો વગેરે વગેરે પબ્લિકને લાઈવમાં મળે છે, પણ કોઈ
એડિટિંગ નો આવડતો હતો પણ એક્ટિંગ નો નહોતો આવડતો.
હા, તો એનો આ બધું એને તમારી રીતે તમે એને સમજીને કરજો કોમેન્ટ મારી ચેનલની અંદર કે વિપુલભાઈની એક્ટિંગ તમને બધાને કેવી લાગી છે. જાજી વાતોના ગાડા ભરાય. તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વીડિયો.
ફરીથી એક નવા વ્લોગ વિડીયો સાથે મળીશું.
એમ નો હાલે, એમ નો હાલે.
જય માતાજી, જય દ્વારકાધીશ.
તો કાંઈ વાંધો નહીં, આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.
કોઈ સબસ્ક્રાઇબ ન કરતા, ખાલી વખાણ જ કરજો. Bye bye.
બસ.